D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના લાડ ભવન ખાતે હોળી રસિયા ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
શહેરના પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ લાડ ભવન ખાતે લાડ સમાજ ટ્રસ્ટ અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે રે હોળી રે રસિયા ફાગોત્સવનો દિવ્ય અલૌકિક અનોખો મનોરથ ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજ, ષષ્ઠ ગૃહ યુવરાજ પૂજ્ય આશ્રયકુમાર મહોદય શ્રીની પાવન નિશ્રામાં મુખ્ય મનોરથી તરીકે ગુજરાત વૈષ્ણવ ઇનરફેથ પુષ્ટિ માર્ગીય ઓર્ગેનાઇઝેશન મુખ સેવક ચેરપર્સન પીડીજી શશિકાંત પરીખ, વિશ્વ લાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ અંબુ શાહ, છોટાઉદેપુરવાડા લાડ સમાજના પ્રમુખ હરીશ દેસાઈ, સમસ્ત કારોબારી હોદ્દેદારોની મહિલા હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સુપ્રસિદ્ધ કીર્તનકાર મિતેશભાઈ ગાંધર્વ, ગાયક કલાવૃંદ સંગીતના સથવારે રશિયાથી ભારે રમઝટ જમાવ્યું હતું. લાડ ભવન વ્રજભૂમિમાં ફેરવાયું હતું. પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી કુમાર મહોદય શ્રીના કરકમલો દ્વારા તેરે લાલ ને રંગ ડાલા, તેરે લાલ ને રંગ ડાલા એમ લાડ સમાજના જ્ઞાતિજનોને ફૂલોથી ફાગોત્સવ ફૂલફાગ ખેલાવી લાડ ભવન સાક્ષાત પ્રભુ શ્રી કૃષ્ણ આવ્યા હોય તેવો માહોલ જોવા મળ્યો.
ટ્રસ્ટ અને લાડ સમાજ મહિલા મંડળના ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત દિવ્ય રસિયાનું આયોજન કરવામાં આવ્યું. તે માટે લાડ સમાજના સૌ પદાધિકારીઓને, સમાજના સૌ સ્વજનોને આ ભક્તિસભર મહોત્સવનું આયોજન કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન છે, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. પ્રભુના ભક્તિના અનેક રંગ છે, એમાં હોલી ખેલના દિવસોમાં પ્રભુના ભક્તિભાવ, પ્રેમ અને કરુણાના રંગમાં રસિયાના મહોત્સવમાં જોડાઈને જ્યારે આપણે ભક્તિની ભાવનાઓ પુષ્પો દ્વારા પ્રભુ ચરણને સમર્પિત કરીએ છીએ, ત્યારે એનો આનંદ, ઉલ્લાસ અને એની પ્રસન્નતાનો અનુભવ પ્રત્યેક વૈષ્ણવના હૃદયમાં આચ્છાદિત થતો હોય છે. ફરી એકવાર આ લાડ સમાજના દિવ્ય કાર્યક્રમ માટે, રસિયા મહોત્સવ માટે, એના પદાધિકારીઓ માટે, શ્રી હરીશભાઈ, શશિકાંતભાઈ અને સૌ વડીલો માટે પણ મારી ખૂબ ખૂબ સદભાવના, શુભકામનાઓ અને અભિનંદન વ્યક્ત કરું.
શ્રી લાડ સમાજ ટ્રસ્ટ તેમજ શ્રી લાડ મહિલા મંડળ દ્વારા આયોજિત હોલિકી રસિયા ફાગોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકી રસિયાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા સમાજના મુખ્ય મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ પીડી ડિસ્ટ્રિક્ટ ગવર્નર શશિકાંતભાઈ શશિકાંતભાઈ પરીખ જાતે અમારા સમાજમાં ટ્રસ્ટી પણ છે અને આજના મુખ્ય મહેમાન છે. આ સુપ્રસંગે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રી તેમજ યુવા વૈષ્ણવાચાર્ય શ્રી આશ્રયકુમાર મહારાજશ્રીની પધરામણી હતી અને એમને ખૂબ હોલિકા રસિયાનું પ્રવચન આપ્યું અને સાથે મિતેશભાઈ ગાંધી દ્વારા હોલિકા રસિયાનું રસપાન કરવામાં આવ્યું. સમાજના દરેક ભાઈ બહેનો ધૂમથી નાચ્યા કૂદ્યા, હોલિકા રસિયાનો ખૂબ આનંદ ગાન કર્યો. પૂજ્ય જેજેસી દ્વારા ફાગોત્સવ નિમિત્તે ફૂલોનો વરસાદ કરી અને અમને લોકોને ઉત્સાહિત કર્યા. આ શુભ પ્રસંગે સમાજના ઘણા લોકો આવ્યા અને અમારા માટે આનંદની વાત છે. આ શુભ પ્રસંગે અમે સૌનો આભારી છીએ.